બનાસકાંઠાના કાંકરેજની ગંગાપુરા થળી મઠની ગાદીપતિનો મામલો બન્યો ઉગ્ર. એક હજાર આઠ મહંત જગદીશપુરી ગુરુ હીરાપુરી મંગળવારના રોજ દેવલોક પામ્યા હતા. મઠના તમામ દરવાજા બંધ કરી દેતા દસનામ સમાજમાં ભારે રોષ ફેલાયો. જગદીશપુરી દેવલોક થતા ગાદીપતિની ચાદર વિધિને લઈ બંને જૂથો સામસામે. એક જૂથ ઓગળથડી, જ્યારે બીજું જૂથ દસનામી સમાજ. બંને જૂથો પોતાના દસનામી સમાજની ગાદી પર દસનામી ગાદીપતિની ચાદર વિધિ કરવા કરી રહ્યું છે. માં બંને જૂથોને લઈ સમગ્ર ગંગાપુર થળી પોલીસ છાવણીમાં ફેરવાયું. જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ ઘટના સ્થળે. બંને જૂથો વચ્ચે સમાધાન કરાવવા ગ્રામજનોને દસનામી સાધુ સંતો સહિત અનેક ચર્ચા વિચારણા. મામલો ઉગ્ર બનતા બંને થળી મઠમાં એસઆરપી સહિત પોલીસ છાવણીમાં ફેરવાયું. બહાર દસનામ સમાજના સાધુ સંતો અખંડ ધૂણો ધખાવી ભગવાન શિવની આરાધના કરી રહ્યું છે, જ્યારે બીજું જૂથ થળી મઠની તમામ જાગીરી પર તાળા મારી દેતા ઉગ્ર રોષ ફેલાયો. થળી મઠમાં બ્રહ્મલીન પામેલ જગદીશપુરી બાપુની સમાધિના દર્શન પણ બંધ કરી દેતા તમામ ગ્રામજનો સહિત દસનામ સમાજમાં રોષ ભભૂક્યો. બંને જૂથો વચ્ચે મતભેદ શરૂ થતા મામલો ઉગ્ર બન્યો. બંને જૂથો સત્વરે સમાધાન કરી બાપુ જગદીશપુરીની સમાધિ સ્થાન તેમજ તેમની અનેક વિધિઓ પૂરી કરે તેવી ગ્રામજનો તેમજ સાધુ સંતો કરી રહ્યા છે. માં ગાદીના વિવાદનો મામલો ઉગ્ર બનતા પોલીસ વડા દ્વારા ચુસ્તપણે લોખંડી બંદોબસ્ત ગોઠવાયો. બંને જૂથો પોતાના મતભેદ પર અડગ. જો આ વિવાદ સત્વરે ઉકેલાવા વહીવટીતંત્ર તેમજ સાધુ સમાજ કરી રહ્યું છે. માં આ થળી મઠની ગાદી પર ગોસ્વામી સમાજનો ગાદીપતિ તરીકે ચાદરવિધિ કરી મહંત બનાવવા દસનામ સમાજ કરી રહ્યો છે. માં અહેવાલ પ્રકાશ ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
ઓમ નમો નારાયણ. પૂજ્ય મહંત શ્રી જગદીશપુરીજી બાપુ થળી મઠ જાગીર આજે દેવ થયા અને કૈલાસવાસ થયા અને ત્રણથી ચાર દિવસ થઈ ગયા. અહીંયા મઠના મંદિરના સમાધિના અમોને કોઈને દર્શન કરવા દેવામાં આવતા નથી. એના લોક માર્યા છે, તાળા માર્યા છે અને એક જ વ્યક્તિનું શાસન હોય એ રીતે દાદાગીરીથી આખા ગામને, આજુબાજુના ચાર સ્થાનિક ગામો છે એમને પણ અંદર એન્ટ્રી કરવા દેવામાં આવતી નથી. તેમજ ચાર ગામોના જે કંઈ સાધુ સમાજ પરિવાર, એમનો મઠ સેવક સમુદાય છે, એમને પણ બાજે બારે બેસાડવામાં આવ્યા છે. તેમજ અમે દોઢસોથી બસો સાધુ સંતો પણ બાલીકોર ઓમ નમઃ શિવાયના જાપ જપી અને અખંડ ધૂણા સળગાવીને બેઠા છીએ. તો અમને જ્યાં સુધી આજની ગુજરાત સરકાર અમને જ્યાં સુધી ન્યાય નહીં આપે ત્યાં સુધી અમારું આંદોલન સતત ચાલુ રહેશે અને સતત આ બધા લોકો તમામ ચારે ચાર ગામોના અમારી સાથે જોડાયેલા છે. એટલે અમે કાયદાકીય રાહે જ્યાં સુધી આ કમાડ ખોલવામાં નહીં આવે ત્યાં સુધી સાધુ સમાજ અહીંયા ઓમ નમઃ શિવાયના અખંડ જાપ જપી અને ધૂણામાં ચોવીસ કલાક અહીંયા અમે બેસવાના છીએ. તેમજ અનંત બીજા સાધુ સંતો પણ અહીંયા પધારી રહ્યા છે, જેથી સત્વરે આની નાદ લે છે ગુજરાત સરકાર અને આ કમાડ ખોલવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે. ઓમ નમો નારાયણ. ગિરી મહારાજ, ગઢ મઢાણા.